ગરમા ગરમ અત્યારે વઘાર થઈ રહ્યો છે. ખમણનો લોટ મશીન દ્વારા અત્યારે પીસવામાં આવી રહ્યો છે. અહીંયા મશીન દ્વારા જે આદુ મરચીનું જે ક્રશ થઈ રહ્યું છે, ખમણ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે તેનું સરસ મજાનું એક સરખું કટિંગ કરવામાં આવી. બટેકાનું લાઈવ શાક બની રહ્યું છે. આંબલીનો રસ અત્યારે કાઢવામાં આવી રહ્યો છે. અહીંયા લાઈવ મશીન દ્વારા જે રોટલીનો લોટ બાંધવા માટે લોટ ઠેલ્યો છે.
ये लड़े है।
અહીંયા લાઈવ ગરમા ગરમ ભાત બની રહ્યા છે. કેટલા માણસોના ભાત બનાવ્યા ભગત?
અત્યારે તો 1000 માણસ છે.
1000 માણસોના, એટલે કેટલા મણ?
હા, 6 મણ.
6 મણ. તમામે તમામ રસોઈ જે દેશી રીતના ચૂલા ઉપર બની રહી છે. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ધોળકાની અંદર jignesh dada ની shrimad bhagwat kathaનું ભવ્ય તેથી ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે, એમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ માટે આવવાના છે, તેમની ભોજન પ્રસાદની રસોઈ કઈ રીતના બને છે તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. તમે મિત્રો ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ તો આપો છો, વિડીયોને લાઇક નથી કરતા અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયોને શરૂઆત કરીએ. ખૂબ જ વિશાળ જગ્યામાં અત્યારે તમે જોઈ રહ્યા છો લાઈવ ગરમા ગરમ રસોઈ બની રહી છે, તેની સંપૂર્ણ વિગત હું તમને આપવાનો છું. શરૂઆતમાં આ જે સંપૂર્ણ રસોઈ છે ને તે દેશી ચૂલા ઉપર જે લાઈવ ગરમા ગરમ લાકડાના મદદથી બનાવવામાં આવે છે. અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ રસોઈ બની રહી છે. આ જગ્યા ઉપર જે શાકનો વિભાગ છે, ત્યાર પછી આગળની તરફ દાળ ભાતનો વિભાગ છે. આ બાજુ તમે જોઈ રહ્યા છો કે લાઈવ ગરમા ગરમ રોટલી તેમજ પૂરી બનાવવા માટેનો વિભાગ બનાવવામાં આવેલો છે. આગળ જોવા જઈએ તો અહીંયા સરસ મજાનો જે દાળ ભાતમાં ગરમ મસાલાનો ઉપયોગ થતો હોય છે તે આ જગ્યા ઉપર કાઉન્ટરમાં રાખેલો છે. અહીંયા ઘણા બધા ભાઈઓ અને બહેનો જે મેથીની ભાજી તેમજ અલગ અલગ વસ્તુઓ સુધારી રહ્યા છે. અહીંયા જો સરસ મજાનું મેથીનું કટિંગ થઈ રહ્યું છે. પછી આગળ ઓલા માડી છે ને આદુ કાપી રહ્યા છે. એમ બધાઓ અલગ અલગ પોતપોતાની રીતે સેવા કરી રહ્યા. અહીંયા ટમેટાનું કટિંગ થઈ રહ્યા. તો આ માડી કાકડી સુધારી. અરે આવી ગયો માડી, radhe radhe.
અહીંયા મિત્રો બહેનો અને માતાઓ જે ટમેટા તેમજ આદુ મરચાં કટિંગ થઈ રહ્યું છે તેનું અત્યારે મશીન દ્વારા ક્રશ કરવામાં આવી રહ્યું છે, તે આપણે નિહાળી. અહીંયા મશીન દ્વારા જે આદુ મરચીનું જે ક્રશ થઈ રહ્યું છે. બપોરના પ્રસાદ માટે અત્યારે મગની છૂટી દાળ બની રહી છે. મગની છૂટી દાળ બનાવવાનો વઘાર થઈ રહ્યો છે, તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવું. ગરમા ગરમ અત્યારે વઘાર થઈ રહ્યો છે. ટમેટા, આદુ, મરચી, મગની છૂટી દાળ બની રહી છે, તેની અંદર મસાલો નાખવામાં આવી રહ્યો છે. મગની છૂટી દાળ બનાવવા માટેનો વઘાર નાખવામાં આવી રહ્યો છે. અત્યારે મિત્રો તમે જોઈ રહ્યા છો ખમણ બનાવવા માટેના લોટને મશીન દ્વારા પીસવામાં આવી રહ્યો છે. અહીંયા આ રીતના કમ્પ્લીટ થઈ જાય છે. ખમણ બનાવવા માટે મશીનમાં જઈ રહ્યા છે. ખમણ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે તેનું સરસ મજાનું એક સરખું કટિંગ કરવામાં આવી રહ્યું છે. કટિંગ થઈ જાય ત્યાર પછી આ વિશાળ ચોકીમાં ઠલવવામાં આવે છે આ રીતના. ત્યાર પછી આની ઉપર સરસ મજાનો ગરમા ગરમ વઘાર નાખી દેશે. આંબલીનો રસ અત્યારે કાઢવામાં આવી રહ્યો છે. આ શેમાં શેમાં ઉપયોગમાં આવે?
આ દાળ में,
દાળમાં,
તુવેરની દાળ में.
તુવારની દાળમાં ઉપયોગમાં આવશે.
હવે મિત્રો જોવાના છે લાઈવ ગરમા ગરમ બટેકાનું શાકમાં કઈ કઈ વસ્તુઓ જે ઉમેરવામાં આવે છે તે. બટેકાનું લાઈવ શાક બની રહ્યું છે. આદુ, મરચી. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે રોટલીનો લોટ બાંધવામાં આવી રહ્યો છે તે જગ્યા ઉપર. અહીંયા લાઈવ મશીન દ્વારા જે રોટલીનો લોટ બાંધવા માટે લોટ ઠેલ્યો છે. અત્યારે મીઠું નાખી રહ્યા છે. હવે તેલ નાખવામાં આવી રહ્યું છે. પૂરીનો લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. અત્યારે ભાઈઓ દ્વારા સરસ મજાની પૂરી વણવામાં આવી રહી છે. પૂરી વણાઈ જાય ત્યાર પછી અહીંયા જે લાઈવ ગરમા ગરમ પૂરી કાઢી રહ્યા છે.
भाई जाओ ये लड़े है। હેલો, અરે તો બાકડા દૂર બાકડા.
पहली बात ले, पहली बात ले।
લાલ ની વેની થાવે પડ્યા.
पूड़ी अशी रे अशो कलर रेड़ो था देख ले। ए
હા, ये अब ये ઘણું કાઢ્યો મેં.
एक गाणी गाड़ी बस धीरे कर देणो। यो देखो लान्या ઊંધું પડે બડે બડે મિલન દાડ કી તારો એ ગવા જો બડે બડે મિલન પૂડી અડી દેવા વાળા બડી
અહીંયા લાઈવ ગરમા ગરમ ભાત બની રહ્યા છે. કેટલા માણસોના ભાત બનાવ્યા ભગત?
અત્યારે તો 1000 માણસ છે.
1000 માણસોના, એટલે કેટલા મણ?
હા, 6 મણ.
6 મણ. લાઈવ ગરમા ગરમ ભાત બની રહ્યા છે. પહેલાં તો અહીંયા પાણી દ્વારા સાફ સફાઈ કરવામાં આવી. સાફ સફાઈ થઈ જાય ત્યાર પછી અહીંયા ગરમ પાણીની અંદર બનાવવામાં આવે છે. તમામે તમામ રસોઈ જે દેશી રીતના ચૂલા ઉપર બની રહી છે.
ત્યાં સંપૂર્ણ ભાઈ જે રસોઈ બનાવવાના છે તે અત્યારે સવારનો ગરમા ગરમ લાઈવ નાસ્તો કરી રહ્યા છે, બરાબર ને?
બરાબર ભાઈ.
શું કહેશો, કેટલા માણસોની રસોઈ છે?
આજે બપોરે 1100 માણસોની રસોઈ છે.
હા હા.
સાંજને 5000ની રસોઈ છે.
સાંજે?
સાંજની સપ્તાહ સાંજની બે અલગ દરરોજ મિષ્ટાન ફરસાણ જુદું જુદું દરરોજનું.
ઓ, અને દરરોજ માટે મિષ્ટાન અલગ અલગ? દરરોજનું જુદું જુદું.
હા, આજનું અત્યારે ફ્રૂટ સલાડ છે.
આજનું છે? ઠીક છે. ફ્રૂટ સલાડ છે?
ફ્રૂટ સલાડ છે.
શું વાત છે.
આજનું મીઠાઈમાં ફાડા લાપસી, ગરમા ગરમ ભજીયા, રોટલી, દાળ ભાત, શાક, સંભારો, સબ બધું છે. પાપડ.
radhe radhe.
radhe radhe.
આ હતો હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો માટે જે પ્રસાદ બની રહ્યો હતો તેનો સંપૂર્ણ વિડીયો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, radhe radhe.